તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો હોળી ભાઈ આવી ગઈ છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આગળ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં હોળી આવે અને મિત્રો એમ કીધું ગુજરાતના લોકો ભાઈ ઝૂમી ન ઉઠે એવું તો ભાઈ બનવાનું નથી. તેમાંથી જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમે એક ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. સૌથી પહેલાં મિત્રો તેમને એ ઘટના ભાઈ જણાવી દઉં. મિત્રો વાત કરી તો હોળી બધા પ્રગટાવતા હોય છે, તેમાં તેની જ મિત્રો વાત કરી તો બિહારની ભાઈ એક સોશિયલ મીડિયામાં ઘટના ખૂબ જ વાયરલ થઈ રહી છે. બિહારના પાટણમાં મિત્રો એમ કીધો વરરાજો સ્થિતિ મિત્રો એમ કીધું તેના ફરતે ફેરા ફરી રહ્યા હતા. તે જ વરરાજો મિત્રો વાત કરી તો તેની અંદર પડવાથી તેને મિત્રો હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ન્યૂઝ હતા. અને મિત્રો આગળ વાત કરી તો મિત્રો તમે ભાઈ સળગાવવા જાઓ, સાથે મિત્રો વાત કરી તો ફેરા ફરવા જાઓ તો ખાસ સાવચેતી રાખજો અને બધા જ લોકોને મિત્રો જણાવજો, કારણ કે મિત્રો આપણે સાવચેતી રાખશું તો જ મિત્રો એમ કીધું કંઈક મજા આવશે. જે રીતે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં હોળી છે એ ધૂમધામથી ઉજવવામાં આવતી હોય છે. ઘણા બધા લોકો ઉત્સાહ ઉત્સાહમાં આવીને ભાઈ ઘણું બધું એવો પગલાં ઉઠાવી લેતા હોય છે, જેના લીધે મિત્રો બીજા લોકોને ભાઈ ઘણું બધું ભોગવવું પડતું હોય છે. તમે જાઓ તો ખાસ સાવચેતી રાખજો. અને હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં મિત્રો ન્યૂઝ જે વાયરલ થઈ રહ્યા છે હાલના ટાઈમમાં અમને મળી રહ્યા છે ભાઈ પ્રોપર મિત્રો એમ કીધું ભાઈ સાચા છે એ પણ જાણકારી નથી મળતી, કારણ કે મિત્રો સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે તેના મુજબ અમે તમને બધા લોકોને જણાવતા હોઈએ છીએ. તો વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.